દેશની યુવા પેઢીને પ્રાચીન શિલ્પકલા અને સ્થાપત્યનું જ્ઞાન આપવા સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું અનાવરણ કરાયું. ભારતના સમૃદ્ધ અને પ્રાચીન શિલ્પકલા અને સ્થાપત્યનું જ્ઞાન આપણી ભાવિ યુવા પેઢીને વારસામાં મળે તથા કલાનું શાસ્ત્રીય વિધાન જળવાઈ રહે તેવા ઉદ્દેશ્ય સાથે સોમપુરા સ્થાપત્ય ફાઉન્ડેશન અને સોમપુરા કેળવણી કેન્દ્ર દ્વારા તાજેતરમાં સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું કામ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ ભગવતાચાર્ય સંત પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાના હસ્તે સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. પ્રાચીન કાળથી સોમપુરા શિલ્પી જૈન દેરાસરોના શિલ્પ સ્થાપત્યો અને મહાલયોના બાંધકામ વ્યવસાયમાં કાર્યરત છે. જોકે હવે ખૂબ જ ઓછી સંખ્યામાં સોમપુરા જ્ઞાતિના પરિવારો વંશ પરંપરાગત શિલ્પ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલા છે. શિલ્પકલા અને સ્થાપત્યની પ્રાચીન કલાને યથાવત જાળવી રાખવા માટે સોમપુરા કેળવણી કેન્દ્ર દ્વારા સોમપુરા સ્થાપત્ય નામનો ગ્રંથ લખવામાં આવ્યો છે. ભારતના સોમનાથ ક્ષેત્ર અને વિવિધ પ્રાંતોમાં વસવાટ કરતા સોમપુરા શિલ્પકારો પરંપરાગત શિલ્પ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલા છે. આ પુસ્તક શિલ્પ સ્થાપત્ય કળા ક્ષેત્રે અભ્યાસ કરતા અને આગળ આવતા ઈચ્છુક યુવાનો માટે માર્ગદર્શક બની રહેશે. ઉલ્લેખનીય છે કે ભારતીય સોમપુરા શિલ્પકારોના અથાગ પરિશ્રમથી પહાડોની છાતી ચીરી તેમાંથી દુધિયા, મગિયા, રંતુબડા, શ્યામ રેતાળવા કે ચુનાળવા પથ્થરની દીર્ઘકાય શિલાઓ ખોદી કાઢીને જળ પાષાણને સંજીવ રૂપ આપી પુરાણના કાવ્યને હુબહુ દેખાડ્યું છે.
આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે, જેનો બહુ જૂનો ઇતિહાસ છે, અને એ વિરાસત, એ વિદ્યા, એ પરંપરા ભારતની અંદર અને ભારતની બહાર અનેક મંદિરોના રૂપે પ્રગટ પણ છે, પ્રસિદ્ધ પણ છે. સૌ આ વિદ્યા એના વિશે જાણે છે. મંદિર બનાવવું અને મકાન બનાવવું એમાં બહુ ફરક છે. મંદિર એટલે પરબ્રહ્મ પરમાત્માનું શરીર છે એક અર્થમાં, અને એમાં પ્રભુ પ્રતિષ્ઠિત થાય છે. આજે એ સોમપુરાનું શાસ્ત્ર, એ વિદ્યા એક ગ્રંથના રૂપે પ્રકાશિત થઈ છે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે.